નડિયાદમાં ઉત્તરસંડા ગામના પાપડ, મઠિયા અને ચોળાફળીની ખ્યાતિ ગુજરાતથી લઈ વિદેશમાં છે. દિવાળીનું પર્વ નજીક આવતા આ ગામમાં ગૃહ ઉદ્યોગ ખળભળાટ ચાલી રહ્યા છે. ઉત્તરસંડામાં લગભગ 30 નાના મોટા ગૃહ ઉદ્યોગો આખું વર્ષ પાપડ બનાવે છે, પરંતુ નવરાત્રી અને દિવાળી દરમિયાન મઠિયા, ચોળાફળી અને સુવાડીની માંગ ઝડપથી વધે છે. અમદાવાદ, વડોદરા, સુરત અને વિદેશોમાં ગુજરાતીઓ રહેતા હોય ત્યાં આ વાનગીઓનું વેચાણ થાય છે. આ ગૃહ ઉદ્યોગો Nadiad અને આસપાસના ગામના લોકો, ખાસ કરી મહિલાઓને રોજગારી આપે છે, જેનાથી સ્થાનિક અર્થતંત્રને ટેકો મળે છે. આ વર્ષે ખાસ વાત એ છે કે ગયા વર્ષના ભાવમાં કોઈ વધારો થયો નથી, જે ગ્રાહકો માટે રાહતના સમાચાર. ઉત્તરસંડામાં બનતી આ વાનગીઓનું છૂટક વેચાણ Nadiad અને આજુબાજુના વિસ્તારોમાં થાય છે. દૂર દૂરથી લોકો આ સ્વાદિષ્ટ વાનગી ખરીદવા ઉત્તરસંડા પહોંચે છે, જે ગામની ખ્યાતિને વધુ ઉજાગર કરે છે.
આ વખતે દિવાળીનો તો એ છે કે ગત વર્ષ જેવું જ આ વર્ષનું બી કોઈ પણ ભાવ વધારો કે ભાવ ઘટાડો નથી. સેમ જે ભાવ હતો એ જ ભાવ પ્રમાણે દિવાળીનો હર્ષ અને ઉલ્લાસની રીતે આ પણ દિવાળી ચાલી રહી છે.
એમ તો ઉત્તરસંડા ગામ ચોળાફળી મઠિયા માટે પ્રખ્યાત જ છે, કારણ કે અહીંયાની આબોહવા અને પાણી એના માટે સુટેબલ છે. તો ખુશીની વાત એ છે કે ગત વર્ષ કરતાં કોઈ પ્રકારનો ભાવ વધારો છે નહીં, તો આપ અહીં આવીને ખરીદી કરીને તમારો ઉત્સવનો આનંદ માણી શકો છો. મુખ્ય થ્રુ આઉટ યર તો પાપડ ચાલતા જ હોય છે રૂટીનમાં, અને દિવાળી નવરાત્રીથી સ્ટાર્ટ કરીને દિવાળી સુધી મઠિયા ચોળાફળીનું ઉત્પાદન મોટા પાયે થતું હોય છે આ ગામમાં.
દિવાળીનો માહોલ છે, 20થી 25 માણસોને અમારે રોજગાર મળે છે, ધારો કે લેડીઝ અને જેન્ટ્સ છે બધા. અને 20-22 વર્ષથી હું અહીંયા કામ કરું છું અને દિવાળીમાં અમારે અહીંયા કામકાજ બધું સારું રહે છે, બીજું બધાને રોજગાર મળે છે.